વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજે 76માં ગણતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના હરણી ખાતે આવેલ સ્કલ્પચર પાર્કમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા 76માં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વડોદરાના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મેયરે ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકાના પ્રથમ નાગરિક પિંકીબેન સોની, મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા, સભા secretary Chintan Desai, deputy municipal commissioner Arpit Sagar સહિત વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ તથા વડોદરા મહાનગરપાલિકાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
આજે 76મો પ્રજાસત્તાક દિવસ ખૂબ જ ઉમળકાભેર હરણી સ્કલ્પચર પાર્કમાં ઉજવવામાં આવ્યો. માન્ય મેયરશ્રીએ ધ્વજવંદન કર્યું અને અમારા બધા કાઉન્સિલર મિત્રો, પદાધિકારી મિત્રો, અધિકારીઓ બધા અહીંયા હાજર હતા અને 76મો ગણતંત્ર દિવસ અહીંયા ઉજવવામાં આવ્યો.